બોલો પુરુષોત્તમ ભગવાનની છે મિત્રો આ વિડિયોમાં સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય પાપનાશક કથા અને આજની કથા વાર્તા છે ગુરુ અને ચેલાની વાર્તા મિત્રો આ મહિનો એટલે અધિક માસ જેને પુરુષોત્તમ માસ પણ કહે છે આ મહિનામાં નિત્ય એક અધ્યાય અને એક કથા સાંભળવાનો મહિમા છે તથા ભગવાન પુરુષોત્તમ રાયની પૂજા પાઠ કરી દાન પુણ્ય અને પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે જે મનુષ્ય વ્રત પૂજા કે ઉપવાસ કરી શકવા સમર્થ નથી તો તેમણે નિત્ય એક અધ્યાય અને પુરુષોત્તમ માસનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે કારણ કે અધિક માસને ભગવાન પુરુષોત્તમરાયે કૃપા કરીને પોતાનું નામ આપી તેનું કલ્યાણ કર્યું છે જો આપણે પણ પ્રભુની ભક્તિ કરીએ નિત્ય કથા સાંભળીએ તો આપણી ઉપર પણ પ્રભુ કૃપા કરે છે આપણી મનોકામના પૂર્ણ કરે છે તેમાં કોઈ શંકા નથી તો મિત્રો આ વિડીયોમાં આપણે સાંભળશું અધિક માસની કથાનો અધ્યાય તેવીસમો પાપનાશક કથા બોલો ભગવાન રાયની જય પછી રાજા દ્રઢ પૂછ્યું હે મુનિવર્ય આ પવિત્ર અધિક માસમાં દીપદાન કરનારને શું ફળ મળે છે તે જણાવવા કૃપા કરો રાજાનો વ્રત પ્રત્યેનો અધિક રાગ જોઈ તેના પર પ્રસન્ન થયેલા મહર્ષિ વાલ્મીકી બોલ્યા હે રાજન તે માટે તમારે એક કથા શ્રવણ કરવા જેવી છે આ કથા એવી પવિત્ર છે કે તે સાંભળનારના પાપો બળી જાય છે અને એ કથામાંથી તમને દીવાના દાનનો મહિમા જાણવા મળશે તે સાંભળો ચિત્રબાહુ નામે એક મહાપ્રતાપી અત્યંત બુદ્ધિશાળી અને સત્ય આચરનારો રાજા સૌભાગ્યનગરમાં રાજ્ય કરતો હતો સુખ વૈભવનો પાર ન હતો છતાં તે સદાચારી ધર્મનો રાગી દયાળુ અને ભગવાનનો ભક્ત હતો કથા સાંભળવા મળે તો તે એટલો બધો એકાગ્ર બની જતો કે તે બધો જ વિસરી જતો રાજાનો દ્રવ્ય ભંડાર એટલો બધો વિપુલ હતો કે તેને લોકો કુબેરના ભંડાર સાથે સરખાવતા તેનું રાજ્ય વિશાળ હતું તેની પાસે ચતુરંગી સૈન્ય હંમેશા તૈયાર રહેતું જેવો રાજા સદાચારી હતો તેવી જ તેની પત્ની ચંદ્રકળા મળી હતી સંતાનો પણ વૈભવશાળી હતા એક વેળા ચિત્રબાહુ રાજાના મહિલે અણધાર્યા અણચિંતવ્યા મુનિઓમાં શ્રેષ્ઠ એવા અગત્ય મુનિ પધાર્યા એવા પરમ મુનિના પગલાં પોતાના આવાસમાં થયેલા જોઈ રાજા પોતાને ધન્ય માનતો હર્ષિત થઈ ઉઠ્યો અને મુનિના ચરણોમાં દંડવત્ત પ્રણામ કરી તેનું પૂજન કરી હાથ જોડીને કહેવા લાગ્યો કે મુનિ શ્રેષ્ઠ આજે આપ ભગવાન શ્રી કૃષ્ણની પ્રેરણાથી મારા આવાસે પધાર્યા તેથી મારો જન્મ સફળ થયો માનું છું આજે પધારીને આપી મારા પર કૃપા દ્રષ્ટિ કરી તે માટે મને એટલો બધો હર્ષ થયો છે કે હું મારું આ વૈભવપૂર્ણ રાજ્ય આપને અર્પણ કરું છું કારણ કે એ હવે મારી ઈચ્છા એકાંતમાં રહીને ભગવદ્ ભજન કરવાની છે રાજા ચિત્રબાહુનો આવો પ્રસ્તાવ સાંભળી અગત્ય મુનિ કહેવા લાગ્યા હે રાજન તમે ઘણા ભાગ્યશાળી છો કે તમને આવું સૂજ્યું છે હે રાજન તમે ભગવાનના ભક્ત છો અને લાખોના પાલનહાર છો વળી તમારા રાજ્યમાં વસતા વૈષ્ણવો પણ પ્રભુ ભક્તિ કરીને સુખી છે તો તમે સુખેથી રાજ્ય કરો અને ધર્મની વૃદ્ધિ કરો માટે તમે મને અર્પણ કરેલું રાજ્ય તમને પાછું પરત કરું છું તમે સુખેથી રાજ્ય ભોગવો અને પ્રજાનું કલ્યાણ કરીને અમર કીર્તિને વરો પછી રાણી ચંદ્રકળાએ મુનિના આશીર્વાદ લીધા પછી રાજાએ પૂછ્યું હે મુનિવર્ય મને આ વિશાળ રાજ્ય ધન ધનભંડાર સદગુણી પતિવ્રતા પત્ની અને રાજ સાહેબી વગેરે પ્રાપ્ત થયા છે તે કયા કારણથી મળ્યા છે મુનિએ થોડીક વાર ધ્યાન ધરીને રાજાને કહ્યું હે રાજન મેં હમણાં જ તમારો પૂર્વજન્મ જોઈ લીધો આ તમારું ચરિત્ર તમને હવે સંભળાવું છું તે એક ચિત્તે શ્રવણ કરો પૂર્વ જન્મમાં તમારું નામ મણિગ્રેવ હતું અને તમે ચમત્કાર નામના નગરમાં તમારી પત્ની સાથે રહેતા હતા તમારો જન્મ શુદ્ર જાતિમાં થયેલો એટલે તમે નાસ્તિક અને જીવ હિંસા કરનારા હતા પાપ કરવામાં તમે તત્પર રહેતા કરેલા ઉપકારને વિસરી જતા અને દરેકની સાથે અવિનય દાખવતા તમારા કરતાં તમારી પત્ની જુદી સ્વભાવની હતી તે મન વચન અને કર્મથી તમારી સેવા કરતી દરેકનું માન જાળવતી દરેકની સાથે વિનયથી વાત કરતી તમારા પાપી અને અધમ આચરણને લીધે સગા તમારો ત્યાગ કર્યો જ્ઞાતિએ પણ તમને જ્ઞાતિ બહાર મૂક્યા અને જે તમારી પાસે ધન હતું તે રાજાએ દંડ તરીકે હરી લીધું આમ એકાએક તમારી દશા પલટાવાથી ધનનો નાશ થવાથી બધાએ હળધૂત કરવાથી તમે જંગલમાં જઈને વસવાટ કર્યો તમારા અધમ આચરણથી તમારી શાણી પત્નીને પણ ખૂબ દુઃખ ભોગવવું પડ્યું છતાં તેણે તમને ત્યજ્યા નહીં તે તમારી સાથે જંગલમાં રહી ત્યાં તમે જીવ હિંસા કરીને દિવસો ગુજારવા લાગ્યા એક દિવસ તમે કોઈ સુંદર મૃગનું માંસ ખાવાની ઈચ્છાથી દૂર આવેલા વનમાં જઈ પહોંચ્યા ત્યાં માર્ગમાં ઉગ્રદેવ નામના અત્યંત જાણીતા મુનિ ભ્રમિત દશામાં ગભરાયેલી હાલતમાં તાપ અને તૃષાથી પીડાતા તમારા જોવામાં આવ્યા તમારી પત્ની પણ તમારી સાથે હતી તેના દિલને તો ઘણું જ લાગી આવ્યું મુનિની આવી અત્યંત કરુણ હાલત જોઈ તમારું દ્રવ્ય દ્રવી ગયું તમે હિંસક વૃત્તિ ધરાવતા હતા છતાં તમારામાં દયા પ્રગટી અને તમે તેમને કાંધ પર ઉઠાવી દૂર આવેલા તેમના આશ્રમે લઈ ગયા થોડી વારે મુનિ ભાનમાં આવ્યા તમે બોલ્યા કે હે મુનિરાજ આપને અહીંથી દૂર આવેલા વનમાં ખૂબ જ વ્યથિત અને અચેત અવસ્થામાં જોઈ અમે જ આપને અહીં લાવ્યા છીએ આપ હજુ પૂરા સ્વસ્થ થયા નથી તો પ્રથમ આશ્રમ નજીક આવેલા તળાવમાં સ્નાન કરી આવો અને પછી ફળો આરોગ્ય શ્રુધાની તૃપ્ત કરી શીતળ જળનું પાન કરો જેથી પ્રફુલ્લિત બની જશો આપની સેવા કરવાનો આવો અપૂર્વ લાવો અમને ફરી ક્યારે મળવાનો હતો તમારા આવા વચનો સાંભળી મુનિ ઉગ્રદેવ તમારો સહારો લઈ તળાવે ગયા ત્યાં સ્નાન કરી પવિત્ર થઈ શ્રી કૃષ્ણની ભક્તિ કરી પછી તમને મુનિએ કહ્યું કે હે મણિગ્રેવ તમે શુદ્ર હોવા છતાં તમારો સ્વભાવ દયાનો ન હોવા છતાં તમે તમારા સ્વભાવ વિરુદ્ધ જઈ દયા કરીને મને ઉગાર્યો તે ઘણું જ ઉત્તમ કર્યું છે હું મારા આશ્રમેથી પ્રયાગ તરફ જવા માટે એ વનમાંથી પસાર થઈ રહ્યો હતો પરંતુ એકાએક તાપ વધી જવાથી તેમજ ખૂબ ચાલવાથી થાકી ગયેલો હું તરસથી પીડાવા લાગ્યો અને બેભાન થવાની તૈયારીમાં હતો ત્યાં તમે આવીને મને જીવતદાન આપ્યો આ તમારા ઉપકારનો બદલો હું શીરી તહેવાળે આપીશ વળી મારે એ પણ જાણવું છે કે તમે પતિ પત્નીને વનમાં કેમ આવવું પડ્યું તમારું દુઃખ મને જણાવો તો હું મારાથી બનતા પ્રયાસે તમારું કષ્ટ નિવારવામાં મદદરૂપ થઈ પડીશ મુનિના આગ્રહથી તમે તમારો વૃતાંત સંભળાવવા માંડ્યા આ પ્રમાણે ઈતિશ્રી બ્રહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મામાં અધ્યાય તેવીસ મો સમાપ્ત થયો બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય તો મિત્રો આપણે સાંભળ્યો અધિક માસની કથાનો અધ્યાય તેવીસ મો હવે સાંભળશું આજની કથા વાર્તા ગુરુ અને ચેલો ગામ બહાર સરિતા તટ પર એક પર્ણકુટી બાંધીને તેમાં ગુરુ ચેલો રહેતા હતા ચેલો ગામમાં જઈ ભિક્ષા માંગી લાવતો તેમાં બંને નિભાવ કરતા ગામમાંથી ભાવિક નરનારીઓ નદીએ સ્નાન કરવા આવતા ત્યાં ગુરુ મહારાજના દર્શને જતા અને યથાશક્તિ ભેટ ધરતા અધિક માસમાં સ્નાન કરવા માટે નદીએ ભાવિકો ભારે ઘસારો રહેતો ત્યાં લોકો સ્નાન કરતા ધ્યાન કરતા કથા વાર્તા સાંભળતા અને યથાશક્તિ દાન કરતા બધાઇના મુખમાં પુરુષોત્તમ ભગવાનનું નામ હતું ગુરુનો ચેલો હજી કાચો હતો તેને વ્રત નિયમની ખબર ન હતી તેથી આ બધું જોઈ તેને અજાયબી થતી તેણે ગુરુને સ્નાન દાન વિશે પૂછપરછ કરી તો ગુરુએ તેને પુરુષોત્તમ મહિમા સમજાવ્યો અને વ્રત વિધિ જણાવી કહ્યું કે જે પૂર્ણ શ્રદ્ધાથી અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરે છે તેના પર ભગવાન પુરુષોત્તમ રાય કૃપાવંત થાય છે ચેલાએ કહ્યું કે જો હું વ્રત કરું તો મને શું લાભ થાય ગુરુ બોલ્યા તને ભગવાન દર્શન આપે તારા મનના સર્વે મનોરથ પૂરા કરે ચેલાને ભગવાનના દર્શન કરવાની ઈચ્છા થઈ બીજા દિવસથી તેણે પુરુષોત્તમ વ્રત આદર્યું અને અધિક માસ પૂરો થતાં વ્રતના ઉજવણા વખતે તેને પંદર બ્રાહ્મણોને જમાડવા રસોઈ કરવા માંડી આ વખતે કેટલાક ભાવિક ભૂદેવો ગુરુજી પાસે શાસ્ત્રની ચર્ચા કરતા બેઠા હતા તેવામાં કોઈ ભિક્ષુ પોતાનું પેટ કૂટતો અને ખાવાનું માગતો ત્યાં આવી બૂમો મારવા લાગ્યો તેના બૂમ બરાડાથી ચેલાઈ તેની પાસે જઈ તેને ધૂતકારી કાઢ્યો અને તેનું ઉપરાણું લઈ ત્યાં બેઠેલા ભૂદેવો પણ તેને હાંકી કાઢવા દોડી આવ્યા ચેલાએ અને ભૂદેવોએ ભિક્ષુકને લાકડી મારી મારીને દૂર તગેડી મૂક્યો થોડેક દૂર જઈ ભિક્ષુક રૂપે આવેલા પુરુષોત્તમ ભગવાન અંતર ધ્યાન થઈ ગયા આ બાજુ રસોઈ તૈયાર થઈ ગઈ હતી એટલે ચેલાએ પંદર બ્રાહ્મણો ભેગા થઈ જતાં તેમને જમાડી દીધું પરંતુ તે જમવા બેઠો નહીં તેને વાત વાતમાં ગુરુજીએ કહ્યું હતું કે ઉજવણાના દિવસે બ્રાહ્મણોને જમ્યા પહેલાં કે પછી તને ભગવાન દર્શન દેશે અને ભગવાનના દર્શન કર્યા પછી જમવાનું તેથી તે તો ભગવાનની રાહ જોતો ભૂખ્યોને ભૂખ્યો બેસી રહ્યો આખરે થાકીને તેણે ગુરુજીને કહ્યું કે ગુરુજી ભગવાન મને ભૂલી ગયા લાગે છે નહીંતર દર્શન દેવા આવ્યા વગર રહે જ નહીં ગુરુજી બોલ્યા કે વત્સ ભગવાન એવી ભૂલ કરે જ નહીં તેમને ભક્તોનું ધ્યાન વધુ હોય છે કદાચ તારી નજર સમક્ષ આવીને જતા રહ્યા હોય ચેલો બોલ્યો અહીંયા તો પેલા ભિક્ષુક સિવાય કોઈ આવ્યું નથી હું ક્યારનું ધ્યાન રાખીને બેઠો છું ગુરુએ સમાધિ ચડાવીને જોયું તો ભિક્ષુકના રૂપે ભગવાન પુરુષોત્તમ રાય પોતે જ પધાર્યા હતા ગુરુ બોલ્યા કે વત્સ ભિખારીના રૂપમાં સ્વયં ભગવાન જ પધાર્યા હતા તારું એટલું પુણ્ય કાચું કે તું આવેલી તકનો લાભ લઈ શક્યો નહીં ચેલાએ કહ્યું કે ભગવાન કંઈ એવા ભિખારીના રૂપે આવતા હશે મારા માન્યમાં તો આવતું નથી ગુરુએ તરત જ પુરુષોત્તમ ભગવાનના જાપ શરૂ કર્યા ચેલો પણ ગુરુના કહેવાથી પુરુષોત્તમ ભગવાનના જપ જપવા માંડ્યો પ્રભુના નામની ધૂનથી કેટલી વારે પુરુષોત્તમ ભગવાન તેની સમક્ષ પ્રગટ થયા ગુરુ ચેલાએ ભગવાનને નમસ્કાર કર્યા ભગવાનના દેહ ઉપર હજુ મારના ચાઠા પડેલા હતા તે ચેલાને બતાવી ગુરુએ કહ્યું કે જો તારા મારની નિશાની ભિક્ષુકના સ્વરૂપે ભગવાન સ્વયં પોતે આવ્યા હતા તે તેમને માર્યા પુરુષોત્તમ ભગવાનનું જળ હળતું તે જોઈ ચેલો અંચાઈ ગયો ચારે બાજુ પ્રકાશના પૂંજ રેલાયા હતા ચેલાએ પ્રભુ આગળ પોતાની ભૂલની ક્ષમા માંગી તે સાથે જ ભગવાન અંતર ધ્યાન થઈ ગયા ત્યારથી ચેલો સુધરી ગયો તેનો ક્રોધી સ્વભાવ શાંત બની ગયો અને તે દરેકને પ્રભુ સ્વરૂપે જ જોવા લાગ્યો તેને ભાન થયું કે ભગવાન ગમે તે સ્વરૂપમાં ભક્તોનું કલ્યાણ કરવા દર્શન દેવા માટે તો આવે જ છે માટે સર્વનો આદર કરવો અને યથાશક્તિ સેવા કરવી ગુરુ ચેલાએ ત્યારથી પુરુષોત્તમ ભગવાનનો મહિમા ખૂબ જ વધારી દીધો અને બંને જીવ દ્યા ત્યાં સુધી પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરી અંતે વૈકુંઠમાં ગયા પુરુષોત્તમ વ્રત કરનારની ભક્તિ સાચી હોય તો તેને ભગવાનનો સાક્ષાત્કાર જરૂર થાય જ છે બોલો ભગવાન પુરુષોત્તમ રાયની જય હે પુરુષોત્તમ ભગવાન તમે જેવા ગુરુ અને ચેલાને ફળ્યા તહેવા તમારું વ્રત કરનારને વ્રતની કથા વાંચનારને સાંભળનારને કહેનારને સૌને ફળજો સૌની મનોકામના પૂર્ણ કરજો બોલો ભગવાન પુરુષોત્તમરાયની જય તો મિત્રો આપણે સાંભળી અધિક માસની કથાનો અધ્યાય તેવીસમો અને આજની સુંદર વાર્તા ગુરુ અને ચેલો જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ